નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર સેક્ટર ત્રીસ સ્થિત બંસરી બજાજ ખાતે નવી CNG બાઇક ફ્રીડમનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બજાજના રિજિયોનલ મેનેજર શ્યામ સુંદર, સાબરમતી ગેસના બિઝનેસ હેડ ઇન્દ્રજીતભાઈ, બંસરી ગ્રુપના વસંત પટેલ અને અલ્પેશ પટેલના હસ્તે ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. તે જ દિવસે લોન્ચિંગમાં એકવીસ CNG ફ્રીડમ બાઇકની ડિલિવરી આપવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા બેતાલીસ મેવાડા સુથાર સમાજ, માણસા ખાતે કારોબારી મિટિંગમાં નવા નિમણૂક થયેલ કારોબારી સભ્યોને સમાજના પ્રમુખ શ્રી પંકજકુમાર મેવાડાએ સમાજના હિત માટે કામ કરવાના શપથ લેવડાવ્યા. આ પ્રસંગે કારોબારી સભ્યો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય સહકારી સંઘની સહકારી શિક્ષણ અને તાલીમ યોજના અન્વયે ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ઉપક્રમે શ્રી ઉમાબા આર્ટ્સ નાથીબા કોમર્સ કોલેજ, ગાંધીનગર મુકામે બાવીસમી જુલાઈથી સત્તાવીસમી જુલાઈ સુધીની મુદત દરમિયાન આઠ અર્થશાસ્ત્ર વિભાગની વિદ્યાર્થીનીઓ તેમજ પાંચ ઓગસ્ટથી દસ ઓગસ્ટ દરમિયાન કોમર્સ વિભાગની વિદ્યાર્થીનીઓ માટે એમ બે યુવા મહિલા સહકારી શિક્ષણ વર્ગો યોજવામાં આવેલ હતા. આ વર્ગના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત અર્થશાસ્ત્ર વિભાગના પ્રોફેસર જ્યોતિબેન પંચાલે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમમાં અર્થશાસ્ત્ર વિભાગના હેતલબેન, પ્રોફેસર કૃપાબેન હાજર રહેલ તેમજ કોમર્સ વિભાગના પ્રોફેસર પાયલબેન પંડ્યાએ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ વર્ગ દરમિયાન આર્ટસ અને કોમર્સ વિભાગની વિદ્યાર્થીઓને ગુજરાતમાં સહકારી ડેરી ઉદ્યોગની પ્રત્યક્ષ માહિતી મળી રહે તે હેતુથી શ્રી ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, મધુર ડેરીના અભ્યાસ માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં સંઘના કર્મચારીઓ દ્વારા દૂધ ઉત્પાદક સંઘમાં આવતા દૂધને પ્રોસેસ કરી તેમાંથી બનતી જુદી જુદી પ્રોડક્ટના પ્લાન્ટ બતાવવામાં આવેલ તેમજ વિદ્યાર્થીનીઓએ પ્રશ્નોત્તરી દ્વારા વિશેષ માહિતી મેળવવા પ્રયાસ કર્યો હતો. આ આયોજન કરવામાં ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી કોદરભાઈ પટેલ અને ઓફિસર શ્રી યકીનભાઈ પટેલ, કોલેજના પ્રિન્સિપાલ શ્રી હરિભાઈ પટેલ સાહેબ તેમજ તેમના સ્ટાફનો પૂરેપૂરો સહકાર મળ્યો હતો. આ ચાર દિવસના બંને વર્ગનું સંચાલન ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના મહિલા સીઈઆઈ મંજુલાબેન પ્રજાપતિ દ્વારા કરવામાં આવેલ. આ બંને વર્ગમાં આર્ટ વિભાગના પ્રથમ વર્ગમાં અઠ્ઠાવીસ અને કોમર્સ વિભાગની તોતેર વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક તાલીમ મેળવી હતી. પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની દેશભરમાં ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે વિદેશમાં વસતા ભારતીયોએ પણ પોતાના દેશની આઝાદીની ધામધૂમથી ઉજવણી કરી હતી. એ જ રીતે green street, forest gate, East લંડનમાં પણ ભારતીય સમુદાયના લોકોએ પંદર ઓગસ્ટના રોજ જબરદસ્ત ઉજવણી કરી હતી. દેશભક્તિના ગીતો પર ડાન્સ કર્યો. વિદેશમાં રહીને તેમના હૃદયમાં પોતાના દેશ માટે આદર અને દેશપ્રેમ ત્યાં હાજર દરેક ભારતીયના ચહેરા પર દેખાતું હતું.
શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજ, સેક્ટર સાત, ગાંધીનગર ખાતે વિદ્યાર્થીનીઓમાં કાયદા વિશે જાગૃતિ લાવવા અને આજના સમાજમાં મહિલાઓને તેમના અધિકારો વિશે શિક્ષિત કરવાના હેતુથી પોશ એક્ટ અને મહિલા અધિકારો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત હાઈકોર્ટમાંથી તાલીમ પ્રાપ્ત કરેલ પંદરમી વધુ વર્ષના અનુભવી અને કોર્ટ દ્વારા સમાધાનકાર તરીકે ફરજ બજાવતા મુખ્ય વક્તા સુધીરભાઈ દેસાઈ તેમજ તસવીરે ગાંધીનગરના તંત્રી અને વોલેન્ટિયર તરીકે ફરજ બજાવતા કશ્યપભાઈ નિમાવત દ્વારા વિદ્યાર્થીનીઓને કાયદાકીય સમજ આપવામાં આવી હતી. અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ હરિભાઈ ચૌધરી તેમજ સમગ્ર ટ્રસ્ટીગણ હંમેશા મહિલાઓના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે. તેમણે આવા કાર્યક્રમો થકી દીકરીઓનો ઉત્સાહ વધારી સૌને અભિનંદન પાઠવ્યા હતા. ચૌધરી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટે વિદ્યાર્થીની માટે સુરક્ષા અને કાયદાઓના જ્ઞાનને જરૂરી ગણાવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન Collegiate Women's Development Cell, C W D C અંતર્ગત પ્રોફેસર નૃપા ચૌધરીના સફળ નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા ધ્વજવંદન, નેત્રદાન અને સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. લાયન્સ ક્લબ ગાંધીનગર અને ન્યૂ ગાંધીનગર વસાહત સંઘ તેમજ સરગાસન વસાહત સંઘ દ્વારા આયોજિત ધ્વજવંદન, નેત્ર નિદાન, બ્લડ ડોનેશન અને સર્વરોગ નિદાન કેમ્પ પંદર ઓગસ્ટ ચોવીસના રોજ સરગાસન ખાતે કર્ણાવતી આંખની હોસ્પિટલ ઓગણજના સહયોગથી યોજાયો, જેમાં physician and diabetologist doctor Kashyap Modi, gynaec doctor Deepika Vaghela, dentist doctor Narayan Shukla અને ડોક્ટર સ્વપ્ન રહેવર, સર્જન ડોક્ટર મહેન્દ્રસિંહ ડાભી તેમજ જિલ્લા પંચાયત શાખાના ગાંધીનગરના ડોક્ટર વૈશાલી શાહ, ડોક્ટર મીરા રાજગુરુ અને ડોક્ટર કામિની વ્યાસ દ્વારા સેવાઓ આપી હતી. આ કાર્યક્રમમાં બાળકો સાથે લાયન્સ ક્લબે દેશના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરેલ. આ કાર્યક્રમનું આયોજન લાયન્સ ક્લબ ગાંધીનગરના પ્રમુખ lion Meenakshi Jaisinghani, secretary lion Vimla Ayaji, treasurer lion Mayursinh Vaghela, new Gandhinagar વસાહત સંઘના પ્રમુખ શ્રી વિપુલ ઠાકર, સરગાસણ વસાહત સંઘના પ્રમુખ શ્રી મેહુલસિંહ રાવ અને ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદ દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ શ્રી હરીશ ત્રિવેદી, ગાંધીનગરના mayor Shri Miraben Patel, blood donation lion Navin Patel, R C lion Maulik Chaudhary, lion Anil Jaysinghani, lion Shirish Modi, lion Viveksinh Chauhan, new પ્રમુખ ધ્વની ભટ્ટ, cabinet officer, Leo past president ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લાયન્સ અને લિયો સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રાંદેસણ મુકામે ઉર્જાનગર બંગલોઝ બે માં સોમવાર અને રક્ષાબંધન નિમિત્તે બહેનો દ્વારા પંચેશ્વર મહાદેવને ફૂલો અને ફળનો શણગાર કરવામાં આવ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણના હિંડોળાને રક્ષાબંધનનો શણગાર કરવામાં આવ્યા હતા. ઉર્જાનગર ભજન મંડળની બહેનોએ શ્રીકૃષ્ણ ભગવાનને ભક્તિભાવપૂર્વક લાડ પ્યાર સાથે રક્ષાબંધન કરી ધન્યતા અનુભવી હતી.
સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મનસુખભાઈ પટેલ, રાજુભાઈ ગઢવી, યુનિવર્સિટીના કુલપતિ શ્રી પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણા, યુનિવર્સિટીના કુલ સચિવ શ્રી, નાયબ કુલ સચિવ શ્રી, યુનિવર્સિટીના દરેક ડિપાર્ટમેન્ટના હેડ પ્રોફેસરશ્રીઓ, વહીવટી કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ કક્ષાએ પસંદગી પામેલ ખેલાડીઓનું આ શુભ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના રંગે રંગાઈને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન મનસુખભાઈ પટેલે અને યુનિવર્સિટીના કુલપતિ શ્રી પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણાએ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની સૌને શુભેચ્છા આપી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ કોર્ડિનેટર પ્રોફેસર ડોક્ટર રણછોડ રથવી, એનએસએસના સ્વયંસેવકો, મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ, સર્વે પ્રોફેસર શ્રી અને વહીવટી કર્મચારીઓએ અથાગ મહેનત કરી હતી. કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન સર્વ નેતૃત્વ ટીમના યુવાનો દ્વારા ગુજરાતના વિવિધ સ્થળોએ, જેમાં Nadabet border, Tharad police station, Ahmedabad police, metro station પર ફરજ બજાવતા જવાન, V S hospital, Ahmedabad, fire station Kadi, Balisana Patan police station, Nikol police ચોકી, Ambaji police, Gandhinagar police traffic police, Dhrangadhra police station, Mansa police, civil hospital Gandhinagar, special children home Gandhinagar, Naranpura police station, Akhbarnagar traffic police, એકસો આઠના કર્મચારી માંડવી, સુરત જેવા અનેક સ્થળો પર જઈ જવાનોને રક્ષારૂપી રાખડી બાંધી મોં મીઠું કરાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર કાર્યમાં ભારતી પ્રજાપતિ, તન્વીબા જાડેજા, વૈષ્ણવી જોશી, વૈદેહી પટેલ, બંસરી સતાસિયા, મોનિકા ભાટી, ઉર્મી પ્રજાપતિ, મૈત્રી વિરમગામી, ધ્વની જયસ્વાલ, ભારતી પ્રજાપતિ, ચારમાતા અનસોયા, હર્ષવર્ધન પરમાર, અનિકેડા, રાજ પ્રજાપતિ, સ્મિત જોશી, નિશિત રાજપૂત, ભાવિકા મરડિયા અને મૈત્રી ચૌધરી વગેરે ઉત્સાહપૂર્વક પર્વની ઉજવણીમાં જોડાયા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન બીબીએ કોલેજના એનએસએસ સ્વયંસેવક ભાગ્યદીપસિંહ ગોહિલ કોલેજ યુનિટ વતી પસંદગી પામ્યા હતા, જેઓએ ઉપરોક્ત કોન્કલેવમાં યુનિટનું પ્રતિનિધિત્વ કર્યું હતું, જે બદલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ એમ પટેલ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શ્રમ અને રોજગાર તેમજ યુવા બાબતો, રમતગમત વિભાગના કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, એનએસએસના રિજનલ ડાયરેક્ટર શ્રી કમલકુમાર કર, પ્રશાંત દાસ, UNICEF Gujarat chief field officer Shri Cynthia મેકકેફરે, ભારતમાં યુનિસેફના પ્રતિનિધિની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું હતું. તેમજ યુવાનોને ટ્રેડ અને કોમર્સની માહિતી અને પ્રોત્સાહન આપવા હંગ્રીટોના ફાઉન્ડર સાહિલ શાહ અને સિમ્પલી સલાડના કો ફાઉન્ડર સોહમ પાયલ પાઠકે પ્રેરક વક્તવ્ય આપ્યા હતા. આંતરરાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે આયોજિત ઉપરોક્ત કાર્યક્રમમાં યુવાઓ પર સાંપ્રત સમયમાં વિવિધ બાબતોની પડી રહેલી અસરો અને યુવાધનની તેમાં ભૂમિકા વિષય પર રસપ્રદ અને ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિ દ્વારા અભિનંદન આપતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને આવા કાર્યક્રમમાં વધુમાં વધુ જોડવા જોઈએ, જેથી તેને રાષ્ટ્ર પ્રત્યેની જવાબદારી સમજી શકે. ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના દ્વારા પ્રતિભાગી વિદ્યાર્થીને અભિનંદન પાઠવ્યા હતા. યુનિવર્સિટીના એનએસએસ સેલના કોઓર્ડિનેટર ધર્મેન્દ્ર રાઠોડ દ્વારા યુવાનોને રાષ્ટ્રીય સેવા યોજનાની સાચી સમજ કેળવવા આવા કાર્યક્રમોમાં જોડાવું ખૂબ જરૂરી છે. લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા બીએસએફ કેમ્પસ, ચિલોડા રોડ, ગાંધીનગર ખાતે બીએસએફના જવાનોને કપાળમાં કુમકુમ તિલક કરી દીર્ઘાયુ માટેની પ્રાર્થના કરી રક્ષા કવચરૂપી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન લાયન્સ ક્લબના પ્રમુખ lion Meenakshi Jaysinghani, secretary lion Vimala Ayachi, treasurer lion Mayursinh Vaghela દ્વારા કરવામાં આવેલ. તેમજ આ કાર્યક્રમમાં લાયન રીટાબા સોલંકી, મંજુલાબેન ભલગામી, લાયન પ્રીતિ શર્મા, લાયન અનિલ ગજ્જર અને લાયન્સ પ્રમુખ સ્વાતિ ગોર ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમમાં બીએસએફના જવાનોનો ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થયેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.